હવે કામગીરીની વાત કરીએ તો અહીંયા ઘણો ધસારો છે, કારણ કે અહીંયા સૌરાષ્ટ્રવાસીઓની ઘણી બધી સોસાયટીઓ અને ઘણા બધા રહીશો છે, એટલે અગવડ તો ઘણી બધી છે, કારણ કે બે હજાર બે ની મતદાર યાદીમાંથી નામ શોધવાનું એ ઘણું કપરું પડે છે. લોકો ભણેલા નથી, એના હિસાબે નામ શોધી શકતા નથી, એટલે કોરા ને કોરા ફોર્મ લઈને આવે છે. એટલે બીએલઓ શક્ય એટલે એમને મદદ કરે છે અને ઘણા જાગૃત નાગરિકો છે, એમનો સહયોગ લઈએ છીએ અને કામગીરી કરીએ છીએ. ફોર્મની વાત કરું તો લગભગ સાડા આઠ વાગ્યાથી લોકોની લાઈનો અહીંયા લાગી જાય છે. ફોર્મ તો આખો દિવસ આવે જ છે, એટલે કદાચ સમયની વાત કરીએ તો બિલકુલ સમય મળતો નથી. આખો દિવસ લોકોનો ધસારો રહે છે. પચાસ ટકા જેટલા ફોર્મ કલેક્શન કરી શક્યા છીએ અને બીજા કલેક્શન કરવાના શરૂ છે.